નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar હીરા બજારમાં થયેલ છેતરપિંડી કેસના આરોપી રમેશ વૈષ્ણવ દ્વારા કરવામાં આવેલી અરજી મામલે પોલીસ તંત્ર દ્વારા હીરાના ત્રણ વેપારીઓને નિવેદન માટે નોટીસ આપવામાં આવી છે. આ અંગે ડાયમંડ એસોસિએશનના આગેવાનો દ્વારા ઇન્ચાર્જ એસપીને rajuaat કરાઈ છે.
એને
bhavnagar અને botad diamond association ના હોદ્દેદારો ઇન્ચાર્જ એસપી અંશુલ જૈનને મળ્યા હતા અને rajuaat કરી હતી.
અને જે આપણે પોલીસ સ્ટેશનમાં બોલાવી અને ટોર્ચર કરે, તમે હીરા પાછા આપી દે. હીરા સાહેબ પાછા એ કઈ રીતે આપીએ? કઈ એની પાસેથી હીરા આગળ લઈ ગયા અને એ હીરા હોય તો બાર પંદર લાખનો માલ ગયો તો બાર પંદર લાખ રૂપિયા જે ઓલો ઉઠી ગયો એને પાછા આપવા જોઈએ ને માલ પાછો. એટલે આવો પ્રોબ્લેમ છે. સમજ્યા વગરની આ વાત આગળ હાલી જાય છે. અને બે મહિનેથી bhavnagar.
આ મામલે ડીવાયએસપી સિંઘાલે મીડિયા સાથેની વાતચીતમાં ત્રણ વેપારીને નિવેદન આપવા માટે નોટીસ આપવામાં આવી હોવાનું જણાવ્યું હતું.
અ, પોલીસ તપાસમાં જે સમન્સ આપવામાં આવેલા છે યા યાદી પાઠવવામાં આવેલી છે તેના કામે અ, જે છે વહેલી તકે પર્સનલી અહીંયા આવી અને તેઓનો પક્ષ રજૂ કરે તે અ, બહુ ખૂબ જ હિતાવહ છે. અને તપાસના કામે અ, જે તપાસ કરનારને જે છે અ, હમણાં આવું છું હમણાં આવું છું કરી અને આટલા દિવસ સુધી આવેલા નથી, તો અ, તમામને મારી નમ્ર વિનંતી છે, ઇવન એસોસિએશનને, કે તપાસના કામે પર્સનલી જ્યારે યાદી પાઠવવામાં આવે તો વહેલી તકે પોતાનો પક્ષ રજૂ કરે તેવી અપીલ છે.
વેપારીઓને વારંવાર રિમાઇન્ડર આપવા છતાં તેઓ નિવેદન આપવા માટે ન આવતા હોવાનું પણ ડીવાયએસપીએ જણાવ્યું હતું.